નગર પ્રાથમિક શાળાઓના શિક્ષકો શ્રમજીવી પરિવારોના બાળકો ભણી શકે અને આત્મનિર્ભર બની શકે તે માટે એક અનોખી પહેલા ધરી છે શાળામાં ભણાવવાની જવાબદારીની સાથે હવે આ શિક્ષકો અને આચાર્યો બાળકોના ભવિષ્ય માટે ઘરો સુધી પહોંચવાની ઝૂપ લઈ રહ્યા છે શિક્ષકો દ્વારા શહેરના શ્રમ જેવી વિસ્તારોમાં રોજ સવારે અને સાંજે જઈને માઇક અને પેમ્ફલેટ દ્વારા જાગૃતિ ફેલાવવાનું અભિયાન શરૂ કરવામાં આવ્યું છે મરાઠી ભાષામાં લોકોને પોતાના બાળકોને સરકારી શાળામાં દાખલ કરાવવા અપીલ કરવામાં આવી છે સુરતમાં હાલ કુલ પંચાવન સરકારી મરાઠી શાળાઓ કાર્યરત છે આ તમામ શાળાઓમાં સંપૂર્ણ ભણતર ઉપરાંત મફત પુસ્તકો યુનિફોર્મ મિડ ડે મિલક જેવી અનેક જરૂરી સુવિધા ઉપલબ્ધ છે તેમ છતાં કેટલીક સમજવી વસાહતોમાં માહિતીનો ભાવ છે જેને પહોંચી વળવા શિક્ષકો જાતે આગેવાન બન્યા છે આચાર્યો અને શિક્ષકો દ્વારા ચાલતું આ અભિયાન માત્ર શૈક્ષણિક જવાબદારી નહીં પણ સમાજ પ્રત્યેની પ્રતિબદ્ધતાનું શ્રેષ્ઠ ઉદાહરણ બની રહ્યું છે ભણતરનો પ્રકાશ દરેક બાળક સુધી પહોંચે એ માટે આ શિક્ષકો દ્વારા ઉદાહરણ રૂપ કાર્ય થઈ રહ્યું છે મારું નામ ચંદ્રશેખર પ્રકાશ નિકમ છે હું અત્રેની શ્રી દામોદર હરિ ચાપેકર શાળા નંબર બસો બાવીસ હું શિક્ષક તરીકે ફરજ બજાવું છું અમે વેકેશનના દસ દસ પંદર દિવસ પહેલાંથી જ વિસ્તારમાં જઈને વાલીઓને જે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરત છે તેમજ ગુજરાત સરકાર દ્વારા જે વિદ્યાર્થીઓ માટે લાભ અને યોજનાઓ આપવામાં આવે છે એ તમામની માહિતી ટેમ્પલેટ છપાવીને દરેકના ઘરે ઘરે જઈને આપી રહ્યા છે આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા વિદ્યાર્થીઓને બૂટ મોજાક ગણવેશ પાઠ્યપુસ્તકો સ્પોર્ટ્સ યુનિફોર્મ સ્પોર્ટ્સ શૂઝ આવા તમામ સારા લાભો આપવામાં આવી રહ્યા છે એટલે અમે વાલીઓને જાગૃત કરીએ છીએ કે તમે સરકારી સ્કૂલમાં તમારા બાળકને નાખો એમાં જે વિદ્યાર્થી ધોરણ છ માં એક નંબર લાવે છે કે આવે છે એનો એને સાયકલ પણ આપવામાં આવે છે આવા સરસ લાભ જો સરકારી સ્કૂલમાં મળતા હોય તો ખરેખર સરકારી શાળામાં વિદ્યાર્થીને પ્રવેશ કાર્ય લેવું જોઈએ તેમજ અત્યાર સુધી પંદરથી થી વીસ બાળકોએ ખાનગી સ્કૂલમાંથી અમારી સ્કૂલમાં આવ્યા છે અને વાલીઓનો ખાસ સારો પ્રસિદ્ધા મળી રહ્યો છે